રાપર તાલુકાના કિડિયાનગર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ બન્યા શિક્ષક અને આબેહૂબ શાળાઓ ચલાવી, ક્લાસ ચલાવ્યા અને અન્ય વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓએ શિક્ષણ આપ્યું. અદ્ભુત રીતના શિક્ષક દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી. હવે જોઈએ રાપરના કીડિયાનગરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે રાપર તાલુકાના કીડિયાનગર ખાતે ઉત્તર માધ્યમિક શાળા, કુમાર શાળા અને કન્યા શાળા, કીડિયાનગર ગ્રુપ શાળા તથા રાપર તાલુકાના કીડિયાનગર ગામ ખાતે શિક્ષક દિનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી મહત્ત્વની વાત એ છે કે શિક્ષક દિવસની ઉજવણી હોય ત્યારે ખાસ કરીને કીડિયાનગર ખાતે આવેલ શાળામાં ખુદ બાલિકાઓ અને વિદ્યાર્થીઓ જ શિક્ષક બન્યા હતા અને વિદ્યાર્થીઓએ જ શિક્ષકનો રોલ અદા કરી ખૂબ આબેહૂબ રીતે પોતાનું પ્રેઝન્ટેશન કર્યું હતું. શાળાનું સંચાલન પણ બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. વસાવા સાહેબ, જિજ્ઞેશ સાહેબ, હસમુખ સુથાર, રામજી બારી, રામજીભાઈ રબારી સહિતના લોકો આ પ્રસંગે ખાસ હાજર રહી વિદ્યાર્થીઓને એક પ્રેરક બળ પૂરું પાડ્યું હતું.
અને સહપાઠી વિદ્યાર્થીઓ, આપ સૌને મારા નમસ્કાર. આજે આપણી શાળામાં પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી થઈ, તે બદલ હું મારા અનુભવો જણાવવા ઈચ્છું છું. આજનો આ દિવસ આપણા સૌ માટે પહેલીવાર આવ્યો એમ કહેવાય. હું એવું નથી કહેતી કે આજનો આ દિવસ આપણા સૌ માટે અજાણ્યો છે, પરંતુ આજના આ દિવસે આપણે સૌ હળીમળીને ઉજવ્યો એ સમય પહેલીવાર આવ્યો છે. આપણે સૌ આજનો આ દિવસ મને નથી લાગતું કે હવે ક્યારે પણ સાથે મળીને ઉજવીશું. તેથી આજ આજનો આ સમય અને દિવસ આપણા સૌ માટે મહત્ત્વનો હોવો જોઈએ. આજના હું આચાર્ય બની એ બદલ આપ સૌનો આપ સૌનો આભાર માનું છું. હું આચાર્ય બની ત્યારે મને એક મહત્ત્વપૂર્ણ લાગણીનો અનુભવ થયો. હું આચાર્ય બની એ પહેલાં એવો વિચાર આવ્યો કે શું આજના આ દિવસ પર શાળામાં બધું વ્યવસ્થિત રીતે થઈ શકશે? શું હું અને શિક્ષકો શાળા સાચવી શકીશું? આજના આ દિવસ પર આજનો આ દિવસ ખૂબ સારી રીતે ગયો અને અંતમાં.
શિક્ષકગણ તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, હું આજે પાંચ સપ્ટેમ્બર પાંચ સપ્ટેમ્બરના શિક્ષક દિવસ ઉજવીએ છીએ તે વિશે હું થોડું ઘણું કહેવા માંગીશ. હું આજે આજે ઉપાચાર્ય બની હતી. મને ખબર પડી કે ઉપાચાર્યની ઉપાચાર્ય બનવું એ તે કેવું બહુ બહુ મુશ્કેલ છે અને આપણા આપણા આચાર્યશ્રી અને શિક્ષકશ્રીને હું ખૂબ દિલથી આભાર માનું છું કે અમને તેમને ઉપાચાર્ય બનાવ્યા. તે અમારા માટે ખૂબ જ ખૂબ જ સારા કહેવાય તે.
એટલે કે શિક્ષક દિન. આજે ઘણા બધા લોકો શિક્ષક બન્યા, ઘણા બધા પટ્ટાવાળા બન્યા. આજે મારો અને રાહુલનો પિરિયડ ધોરણ દસમાં નવ અને વિષય વિજ્ઞાનનો હતો. અમે પિરિયડ લીધા બાદ દસ વાગે રિસેસમાં પૌવાનો આયોજન હતો. અમે બધા નાસ્તો કર્યો. ત્યારબાદ રિસેસ પછી અમે રૂમમાં કેક કાપી અને ખૂબ મજા કરી. મસ્ત. જય હિન્દ.